કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલી થાની ભારતના પ્રવેશે આવ્યા હતા. તેમની મુલાકાત દરમિયાન અમીર શેખ અલી થાને પીએમ નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય વાટાઘાટો પણ કરી હતી. આ ઉપરાંત તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળ્યા હતા. પરંતુ શું તમને ખબર છે કે ભારત આવ્યા પછી તેમની સુરક્ષા માટે કયા સૈનિકો હાજર હોય છે, તે મોટો સવાલ છે. કતારના અમીર શેખ તમીમ ઇબ્ન હમાદ અલી થાના પોતાના પરિવાર સાથે દાહોદના રોયલ પેલેસમાં રોકાયા હતા. પરંતુ તેમને જાણીને નવાઈ લાગશે કે આ મહેલ દુનિયાના સૌથી મોંઘા મહેલોમાંથી એક છે. આ મહેલમાં 100થી વધુ રૂમ છે અને તેમાં એક સાથે 500 વાહનો પાર્ક કરી શકાય તેવી વૈશ્વિક સ્તરે તમે જોશો કે કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલી થાની વિશ્વના નવમા સૌથી ધનિક રાજા છે. તેમની પાસે આશરે 335 અમેરિકન મિલિયન ડોલરની સંપત્તિ પણ છે. ભારત 4.27 ટ્રિલિયન ડોલરના જીડીપી સાથે વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે, જ્યારે કતારનું જીડીપી 240.217 અમેરિકન મિલિયન ડોલર છે. પરંતુ શું તમે જાણો છો કે કતારમાં માથાદીઠ આવક ભારત કરતાં લગભગ 3 ગણી વધારે છે? હવે પ્રશ્ન એ થાય છે કે ભારતમાં અમીર શેખ તમીમને ઇબ્ને હમદ અલી થાનની સુરક્ષા કોણે પૂરી પાડી હતી? જ્યારે કોઈ અન્ય દેશના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ ભારતની મુલાકાત લે છે ત્યારે તમામ સુરક્ષાની જવાબદારી ભારત સરકારની હોય છે. આ સમયગાળા દરમિયાન તેમને અનેક સ્તરની સુરક્ષા આપવામાં આવે છે, જેમાં તેમનું સૌથી નજીકનું વર્તુળ એનર્જી કમાન્ડો હોય છે. આ પછી અર્ધલશ્કરી દળો હોય છે, વાયુસેના અને દિલ્હી પોલીસને પણ સમાવેશ થાય છે. એટલું જ નહીં, દેશના પીએમ અને રાષ્ટ્રપતિની જેમ દેશના મહેમાનો માટે એક ખાસ રૂટ પણ ચાર્ટ તૈયાર કરવામાં આવે છે, જ્યાં સૈનિકો તૈનાત હોય છે. શેખ તમીમનું જીવન અત્યંત શાનદાર છે, જેના 3 લગ્ન અને 13 બાળકોનો સમાવેશ થાય છે. તેમનું રોયલ પેલેસ દાહોદમાં છે, લગભગ 1 બિલિયન અમેરિકન ડોલરનું છે અને તેમાં 100થી વધુ રૂમ અને 500 કારની પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ છે. મહેલના કેટલીક ભાગોમાં સોનાની નકશી પણ કરવામાં આવી છે. તેમની ભવ્ય જીવનશૈલી વધુ વિશેષ બનાવે છે. આ શેખ તમીમના વિશ્વનું સૌથી મોંઘું જહાજ પણ ધરાવે છે, જેની કિંમત 3.3 અબજ રૂપિયા છે. આ જહાજ 124 મીટર લાંબુ છે અને તેમાં હેલીપેડ અને 35 મહેમાનો માટે રહેવાની વ્યવસ્થા પણ અને 90 ફૂટ સભ્યો માટે પણ જગ્યા આવેલી છે.